જે ભાજપની સરકાર છે ને એ જે ઓંધળા છે એ ભાળતા નથી, દેખતા છે તો ભાળે છે.
હમ. હા.
અમારે ખેડૂતને કોઈ રોટલા શેકવાની જરૂર નથી. અમારે ખેડૂતને પાણી જોઈતું. અમારે ખેડૂતને પાણી આવી ગયું એટલે મહેનત કરો તો અત્યારે કોઈ તકલીફ છે નહીં. અમે વીવી ઢોર રાખું, અમે બધા મોજ કરો છો, અમે ભાગ રાખતા, હવે અમે ભાગીદાર આલીને અમે બેઠા હતા એટીસથી, બરોબર.
બરાબર. બરાબર.
એટલે ભાજપ સરકારના તો ઋણી છો, ઋણ કદીએ તો ખેડૂત સાચો ખેડૂત એનો ઉતરે એમ નથી.
બરાબર. ના.
પછી રાજકારણમાં રોટલા શેકવાય તો ગમે તે કૂડું બોલે, ગમે તે કરે.
બરાબર. ગમે તે કરે.
બાકી અમે તો ભાજપ માટે આની પણ મરવા સારું તૈયાર છો. અને અમે તો સવારે ઉઠીને અરદાસ કરવા છો કે એ ભગવાન અમારી ઉંમર ઘટાડ દો, પણ મોદીની પાંચ વર્ષ વધારે કરો, બરોબર.
બરાબર. હમ. બરાબર. બરાબર. કામ એમને કોઈ.
હા, કોમ એમને કોઈ ખામી જ નથી રાખ્યું, બરોબર.
બરાબર.
એ નથી ભાળતા, રોડમાં હેડાતું નથી.
બરાબર.
હવે અમે આખો દાડો ઉભા રહેતા એક સાધન ના કરતો.
હમ.
જ્યાં રાતે બીક આવતી ત્યાં દુકાનો થઈ ગઈ રસ્તામાં. તો હવે આટલો તો હવે થરાદ અમારે લાવો તો બે કલાક થાય છે. થરાદમાં રોડ ક્રોસિંગ કરતો થતો નથી ત્યાં, બરોબર.
નથી હોતું.
એટલે મોદી તો આ ભારતનો ભગવાન છે અને ભગવાને અવતાર લીધો છે.
હમ. હમ.
અને દેવાયત પંડિતે દાડા દાખવ્યા હતા કે આવશે આવશે ઉત્તર દશાથી મારો સાહેબો, આવશે આવશે અર્જુન ને ભીમ, સો સો ગાવે તંબુ ત્રણસે ત્રણસે કાંકરીએ તળાવે, કળદક સુતાપી અસક કળદક ઉતાપી સતક સાપશે.
હમ. હમ.
એટલે આ અર્જુન છે, આ એને ખબર નથી પડતી. આ અર્જુને આ બધું આપણને ફેરી મનખા મેલ્યા છે.